બનાસકાંઠા જિલ્લાના થરાદના મલુપુર ગામે ચોરીનો બનાવ બન્યો છે. થરાદના મલુપુર ગામે બે મંદિરોમાંથી ચોરી કરીને ચોર પલાયન થઈ ગયા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે પટેલ પરિવારના કુળદેવીના બે મંદિરોમાં ચોરી થતા લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. એક મંદિરમાં આશરે 10,000, જ્યારે બીજા મંદિરમાં દાનપેટી ચોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. થરાદ પોલીસને જાણ થતાની સાથે જ થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે પટેલ પરિવારના કુળદેવીના બે મંદિરોમાં ચોરી થતા સ્થાનિક લોકોના ટોળે ટોળા મંદિરોમાં ઉમટી પડ્યા હતા અને થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
મલુપુર ગામમાં અમારે બે પરિવારને શિલાણાનું ઓડને બે માતાજીને તિજોરીને તોડવાની કોશિશ કરતા અમારા તિજોરી તોડી નાખી છે. અને સવારના પોરમાં હું આવ્યો તો તાર બધું વીર વેફર કરેલ છે અને તિજોરી તોડેલ છે, પૈસા લઈ ગયેલ છે. પૈસા અંદાજે કોઈ નક્કી નથી, પણ 10,000 જેવા હોવા જ જોઈએ. અને બધા વીર વેફર ખોટ બોટ બધું તોડી ફોડીને ડોલિયા વાહણ તથા વાહણ પણ અડધા નથી એવું જાણવામાં અમારી નજરમાં છે. પછી પોલીસે ફરિયાદ કરી છે, પોલીસ આવી તપાસ કરી અને કાર્યવાહી કરશે.
અમારે સાહેબ સવારમાં હું દીવા કરવા આવ્યો ત્યારે આ તાળું તૂટેલ હતું, એટલે મને એમ છે, મેં કીધું આ બધું રમણ ભમણ કેમ આમ પડ્યું છે? એટલે રાતે અમારે અહીં મંદિરે ચોરી છે, અમારે કુળદેવીનું મંદિર છે અને હું અહીં આવ્યો એટલે બધું ભાડ્યું. મંદિર એક માટીનું હતું, એ ભાજ્યું ઊભું છે. અંદર બધું અહીં પેટી તોડવાની ખૂબ કોશિશ કરી અને માતાની મૂર્તિઓને બીજી બધી બહાર નાખી દીધી હતી. પછી મેં બધું આવીને મારા ભાઈઓને જાણ કરી, એટલે મારા બધા પરિવારવાળા બધા આવ્યા. પછી ફરિયાદ નોંધાવી, ફરિયાદ નોંધાવીને પોલીસ આવી છે. હવે એ રહી શું બહાર આવશે એ પોલીસવાળાનો વિષય છે. અમે સાહેબ તપાસ કરવા એમને કીધું છે કે અમારે આ તપાસ કરો, હું આ અમારા સુરેખી છે. અને એક બીજો અમારા ગામમાં મંદિર તૂટ્યું છે, એ બીજા ભાઈનું તૂટ્યું છે, એ છે ઓલ્ડ પરિવાર અને અમે શિલાણા પરિવાર, એટલે બે મંદિર તૂટ્યા છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.